કંકોત્રી તો આવી જઈ બધી કાલની. ચલો, માતાજીની કંકોત્રી લખીએ.
હવે કંકુવાળી કરો. હવે અહીં ઉપર પાંચ ચાંદલા કરો. આટલો હું પકડી રાખું.
ગણપતિ દાદાથી શરૂ કરો આપણો. શ્રી ગણેશાય.
ગણપતિ દાદા કંકોત્રી મૂકી દીધી મહારાજે.
કોના મેરેજ છે?
મહારાજ.
પૈના જ છે.
પ્રસંગ પતે એટલે બધા ફેમિલી સાથે દર્શન કરવા આવવાનું.
મંદિરે મૂકીને, કંકોત્રી મૂકીને તો આયા એ કિંજલ ભાભી માટે બધું સાડીઓ ખરીદવા દહેજનું. કાંઈ સખન સોપા કહેવાતી ના દાદીને ક્લાસ લઈ.
તો જેવું વાગ્યું હજી. So hello guys, good morning. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો ચલો, બધાને નીચે જઈને ગુડ મોર્નિંગ કરી. Eva, good morning. Maitra.
Good morning બોલ.
દાદી, good morning.
Good morning.
Veer, Veer તો બોલશે જ નહીં. Ravi, good morning.
Good morning.
Mother India, ઓ ભાતવાળા મમ્મી, ગુડ મોર્નિંગ. તારી હાલો, આપણે માતાજીની કંકુતરી મેલવાની તે બધી લખાઈ દેજો હટજો, એટલે ખબર પડે.
કંકોત્રી લાવા.
આ એ કંકોત્રી નામ લખી દો ને, કંકોત્રી હું લખી દે ત્યાં જઈને. કંકોત્રી તો આવી જઈ બધી કાલની. ચલો, માતાજીની કંકોત્રી લખીએ. તો કંકોત્રીનું ઓપનિંગ થઈ રહ્યું હ. આ તો કંકોત્રી વળવાનું ચાલુ હ ને ઈવાન વીર ભેગો કરી રહ્યા હલે. મૈત્ર અને ઈવા બે જણા ભેગા કરી રહ્યા. વીર ચોઈ આવ્યો વચ્ચે. કંકોત્રી લખવાનું ચાલુ કરીએ ગણપતિ દાદાથી.
હવે કંકુવાળી કરો. હવે અહીં ઉપર પાંચ ચાંદલા કરો. આટલો હું પકડી રાખું.
હવે આમ આંગળી લઈને પછી આમ છાંટા કરો. રેડી.
હવે આ બીજામાં કરો.
ગણપતિ દાદાથી શરૂ કરો આપણો. શ્રી ગણેશાય. બરોબર, કુળદેવી. તો ચલો ગાઈસ, જઈએ હવે માતાજીની કંકુતરી મેળવા. હું આવું હો, હું ફોન કરો પછી મને તો પહોંચીને. એટલે મમ્મી, ખાવાનું મસ્ત બનાવી રાખ.
મસ્ત મસ્ત.
મોહનથાળ બનાવો હું. તો ગાઈસ, શિવમ તો આવી ગયો, દિવ્યા મૂકવા આવી ગયો. હાલો શિવા, કંકોત્રી મૂકવા જવાનું, થોડો ફટાફટ.
ગાઈસ, ગણપતિ દાદાએ કંકોત્રી મૂકવા આવ્યા. પહેલા ગણપતિ દાદાથી ચાલુ કરવાનું નહીં. ગણપતિ દાદા કંકોત્રી મૂકી દીધી મહારાજે. લઈ લો, ચલો.
કોના મેરેજ છે?
મહારાજ.
પૈના જ છે.
પ્રસંગ પતે એટલે બધા ફેમિલી સાથે દર્શન કરવા આવવાનું. ભગવાન માટે હાર, ફૂલ.
શું લાવવાનું?
ફૂલનો હાર.
ફૂલનો હાર.
ભગવાન માટે પ્રસાદી.
પ્રસાદી.
2 કિલો ઘી ગણપતિનો ભોગ લગાવે.
ગાઈસ, કેમ પેટ્રોલ તો ભરાયું ને હવા આવશે તે જીગાભાઈ હવા ભરો. તું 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 અનાજ તો જીગાભાઈ મગજ બહુ ખરાબ, બહુ ઉતાવળ કરી દે હવાનું. શું થયું ભાઈ?
હવા ભરું.
એ નહીં, મગજ ચમ આટલું ગરમ?
ગરમ.
ગાઈસ, ગોમડે તો આવી ગયા માતાજીની કંકોત્રી મૂકવા માટે. જય માતાજી. અલગ અલગ લખવાની કે ભેગી લખવાની?
ભેગી લખી દે.
ભેગી લખી દેવાની. ચોખા બી લઈને આવ્યો.
ચોખા બધા મૂકી દેવાના એટલે એ આવી જાય ને કંકુતરી.
એવું.
કોલિયાવીરની કાઢી દો, જોગણીમાની કાઢી દો, નરસંગા.
જોગણીમાની, નરસંગા વીર, કોલ્યાવીર તો નહીં મૂકવાની. બીજી કોરી.
તમારે ઘેર લખવાની છે ને, એ તમને પૂછીને લખવાની, તમે શું કેવી રીતે લખો.
સદી મંકાર તમા.
હા, એટલે તમારે પૂછવું પડે કે તમારે કઈ રીતે લખાય. આપણે હોય ને ચામુંડમાં.
જોયું પેલા શું બાકી છે.
પછી ખોડિયારમાં. એ મારી ચામુંડમાં.
મેલડીમાં.
દિલ્હીમાં.
હમ.
દિલ્હીમાં શિકોતરમાં. આટલા મૂકી દે કંકુતરી, ચાલુ છે.
હવ એક નરસંગા વીર નહીં ને એટલે.
જય નરસિંહ.
રાખી દઉં ને.
હવા કીધું થોડો માં લે હું તો બૂટ પહેરતો થા.
પકડજો. જય માં જોગણી.
તો ગાઈસ, કોલે આવી મહારાજે તો આવી ગયા. આ કંઈ કૂવો નહીં જીગા. ગાઈસ, તમને કૂવો બતાવું. મંદિરની ઉપર, કૂવાની ઉપર મંદિર હ ને નીચે. અલ્યા એ મંદિરની નીચે કૂવો હ.
ફેંકી ના દીધો. મંદિરની નીચે નહીં, મંદિરની કોઠે.
હા, સોરી, મંદિરની કોઠે ગાઈસ. લે મૂકો.
કંકુતરી ચો મૂકશું?
વાયકન મૂક આટલે, પછી એ તો કોક મૂકી દેશે બાજુમાં.
જય કોલ્યાવીમાં.
જય કોલ્યાવી મહારાજ.
તો ભાઈ જુઓ, આ વાવ છે, વાવ, કૂવો કેટલું ઊંડું. કૂવાના કોઠે મંદિર આવી ગયું. શિવ આવો કંકોત્રી લઈને. કોની?
જય વેરઈમાં.
એ માતાજી, જય જય. અલ્યા, વાને તો મેલી ગયો. તો માતાજી મંદિર એવડો એવડો ને.
તો ગાઈસ, હવે જઈએ છીએ ઘરે. કંકોત્રી તો બધા મૂકી દીધી. પાટણાનું આટલું બધું પાણી આવ્યું, પાણી એનું આવ્યું આટલું બધું. રામપુરા ચોકડીમાં વરસાદ આવ્યો કુ?
હા, આના પાણી નાખી દે.
ભલે એકન ઉપર પાણી છોટ્યું હોય તો વાયકન આ સાઈડ ભેનું હોય. આ તો જો વાયકન ભેનું. રોડ બનાવે નહીં ને આ વાયકન ચોકન ભેનમાં ગાલ છે. વળંગ લઈ લેવાની. તો ગાઈસ, ઘરે આવી ગયા મારા અને હવે મંદિરે મૂકી મૂકી દે ચોખા.
ચોખા મૂકી દે બે બાજુ તો મૂક.
આટલા એક આટલો મૂક ને એક આટલો મૂક.
ડાબી બાજુ જમણી બાજુ ના હોય.
હા, તે અમારે તો આવી એટલે બે સાઈડ મૂકવા એવું ના હોય.
તો પેલા ઘરમાં મૂકી દે.
છે ઘરમાં, છે ઘરમાં.
અને જોડીમાં પેલું મૂકી
મમ્મી, અમે જઈએ હો.
વાંચો.
હું કીધું, હું હમણાં મોડા આવું રાતે.
પહેલા રાતે જીગર
હા, તો જીગાભાઈ પરણાઈને આવું એ તો. હેડો, જવા દે ભાઈ. જય માતાજી. ગાઈસ, ઘરે તો પહોંચી ગયા અને ઘર તો આખેલું ઘરે કોઈ લાગતું નહીં ભાઈ.
હું ચાવી તો મેલી ગઈ. હા, મમ્મી હશે એમ તો.
અંદરથી વાખેલું, બહારથી વાખેલું. હા, અંદર.
તાળું તો ગાઈસ ઘેર તો આયા હતા અને તાળું માર્યું ત્યાં જઈએ પહા. ખડા તડકાના ધક્કો ખાધો ને.
આયા એટલે
ગાઈસ, મંદિરે કંકોત્રી મૂકીને તો હવે મોરવાઈને આયા હી. ચોકણી કે
તો અંદર છે.
ચોકન અંદર પણ ચોકન જોવું.
અંબિકા લખ્યું છે જો.
અંબિકા, અંબિકા, અંબિકા. અહીં અંગે આ રહ્યું જીગા, આટલા આટલા સી. ગાઈસ, મોરવાઈને બધા આયા હી, મોમા અને પપ્પા ને બધો, મિતુન, ઈવાને બધા બેઠા અંદર. મંદિરે મૂકીને, કંકોત્રી મૂકીને તો આયા એ કિંજલ ભાભી માટે બધું સાડીઓ કરી જવા દહેજનું. મોરવાઈ, મોમા અને પપ્પાને, દાદીને, બેનને બેઠા.
લે આ તો જો. જીગા, આ તાર જોડે રાખજે, લેજે.
લાવ.
એના ખીચવા મેલ.
લે, મને ખબર.
એનું રાખજે હો. ના ના, એ તો આપણે હોઈએ
એ તો ટંકમાં મૂકી નોમ લખેલું હોય એટલે તમારે વાંચી લેવાનું. એ તો આદમી આદમી બેઠા એટલે નોમ વાંચી લેવાનું. એ સૌથી નીચે જવા દઈશું, પેલા તેજનું ઉપર રાખવાનું.
ગાઈસ, બધી ખરીદી તો કરી લીધી, સાડીઓ બાડીઓ લઈ લીધી.
હવે જઈએ બજાર બાજુ. ચલો, બજારમાં જઈને મળીએ. આ
હો તું કંટાળી ગયા? તાપ તાપ. દાદી કે તાપ તાપ થઈ ગયા.
છે પેલા મોરવાઈ.
એરા મારો હોય ને, એરા તો મારો હોય. અરે ને.
તમે જો મેલી હાડી અંદર મેલાવો, આમાં હંગા ટકા થઈ જાય.
દાદી, શાંતિથી ઉતરો. હેટકલે આ બધા જતા રહે, હું કરે તું?
આ ફોનમાં આવે લે તું જોઈ લે.
મમેરું મમેરું હરવાનું, મમેરું પડી. ગરમીના બધા ચક્કર કરી કરીને પડી રહ્યા ગાય છે તો મમેરું હરવાનું.
તું દુકાન પર જજે ને.
ગરમી પ્લસ
તારું મોમેરું લઈને આવીશું હો, ચિંતા ના.
ગરમી પ્લસ મે.
તાર ભવેરે લઈ લીધે છે જવાનું આપણે.
મોમેરું, વાહન બાહન બધું લઈને આવીશું, ચિંતા ના કર.
તારા ચાર મોમા છે તે લાવશી.
તપેલો ને ઉખેણો ને બધું લઈને આવીશું તાર માટે કાકા.
પોચ. પોચ પોચ. કઈ સખન 100 ભાગ્યા હતી ના દાદીને ગ્લાસ લઈ રહ્યો. પોચ ગ્લાસ આવે ને મમ્મી? મમ્મી, કેટલો ગ્લાસ આવે? આનું કરવાનું? પાણી પીવાનું?
આ શોભાવંતી કેવા આવે ને એને આલવાનો.
એવું.
તાર લગન સ્ટીલના જગ લઈશું.
એ તો વાહ.
હા, સોનુ કાકા આયા ને.
એ તો આપણને જો ઓળખતા નહીં.
પાલો જ છે ને.
520.
અરે આપણો હારા બે જણો પેલા પેલા ભાઈ બિચારા એર્યું ચાલ્યું.
કાં તો મારા દાદી નાખો કરો, કાં તો મારા મમ્મી નાખો કરો, એટલે મેળ આવી જાય, મેળ આવી જશે એટલો.
અલ્યા, પોચ પંચા 15 કરી દે ને.
150 રૂપિયા દો.
પાયો પાયો 25 નહીં કરો, પોચ પંચા 15 કરી દો.
આ તો હાલીને ઘેર ઘેર નહીં જાય ગ્લાસ.
શુભાવંતી પાલ. હા, એક યાદ તો રે નો.
મહેસાણા તો લખો ખાલી, બીજું ના
મહેસાણા તો શિવા મેં લખેલ છે ઘેર.
એ તો ઘેર જઈને લખીએ હમણાં.
એકને 50 50 કે.
ઘેર બે બોલ પેન લખી.
હવ કાકા જે હાલવા આવે એના હાથમાં લખી દેવાનું.
હાલે તો જતું નહીં તારે.
મહેસાણા ખાલી કરી નાખો ને ચાલે.
હા, મહેસાણા કૌંસમાં જેતલપુર લખજો.
હું અમારા અંગાત લેડીઝ કોઈ ના આવે એટલે શરમાઈ જાય, કોક હોય ને તો પાછો આવો.
પેલા હેરાન કર કર.
આ વળી મેવાડા કૌંસમાં જેતલપુર
દાદી, ત્રણમાં જેતલપુર લખાવ, બે માં મહેસાણા લખાવ.
તું એવું.
ઓકે, તારા લગનમાં તો ગ્લાસ ઉપર લખો, શિવમ તરફથી ભેટ.
ના, માં વહુનું નામ લખશું ને.
પેલા ભાવ તો હોદ.
ઓકે, હવે દાદી દાદી જમ હસો?
તું હાલ.
હા, હું ચો કશું બોલ્યો?
બધું પતાવી દીધું.
કહીએ ને એટલે એ બધું આપી.
એ તો મારા જીજાજી આવે એટલે હંગાત લઈ દઉં કે આવે એટલે કહેજો.
કઈ સવારના ખાધા પીધા વગર રખડી રખડી રે નહીં, પણ ફરી રહ્યા છીએ. અને દાદીને તો ટનાટન થઈને દાદી તો કે દાદી કંટાળે તો દુકાનમાં કે બહાર નીકળજે કે તાપે મરી જઈ કે.
બધા હેડે જાય મારો ભાઈ ને બધા.
જીવા.
એને પાણી પીવું હ.
હા, લઈ લેજે થેલી.
અલે ઓય, જગ્યા નહીં. હા, હારું મમ્મી.
ગોઠવાળી લઈ જજે હરખું.
હા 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 હા. દાદી હજી હવે બૂટ લેવા ઉપર જો. આ હોટલે જાતે છે, જલ્દી આપણે બધું મૂકી દઈએ. એ ચલો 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 ગાઈસ, બધી વસ્તુ લઈને અને હવે હોય તો જમણવાર ચાલુ થઈ ગયો હે. એક બે લઈને બધા ઝાડા ઝાડ મંડી જ પડ્યો ઉનાળામાં. હે, એ નહીં ખાતો, એ ઓમ શાંતિ વાળો. ચાલુ કરવા પેલા નહીં ખાવાનું.
એટલે નહીં ખાવાનું.
ગાઈસ, મનુ કાકાને બી આયા હતા અને ખાવામાં ગામમાં મનુ કાકાનો વીડિયો ના બનાવે. મનુ કાકા ખાઈ રે ના, મેં ખાઈ ગયા. એ તારા આખું મેહોણા ઉપાડી જવાનું હે ઘેર. હે ઓ ગોડી, મુક્કા માર દેવા તેરે કો એક.
મમ્મી ના લો લો.
આજો મમ્મી, પીવું હોય તો.
ઢોકણાનું શું કરવું હ?
લે લે ઢોકણું.
મમ્મી માગી.
લે ઢોકણું મમ્મી.
અમે જોઈ લઈએ ને, ખાલી નોમ આલવાનું, છોકરા લગન એટલે બધું પેકિંગ કરી ના દે. બતાવવા મૂકવા છે, મૂકવા બધું પેકેટ લઈ લેવાનું.
આ તમારા માટે આ જુઓ કેટલો બધો ભેગો થયો જો. આ તમારા માટે તમારો.
મને તો આજ જ ઉઠ્યો જ છું ને હું. તો આજે જ ઉઠ્યો. વચ્ચે ઘોડા પર બેહવા ગયા હતા, સપનું આવ્યું તું ખરે.
આવી તું ખરી. એ બિહાડે તો કને, એ નહીં બિહાડે તો કને બસમાં. એ માટી કોદા પેલી. ગાઈસ, મારા પપ્પા ને દાદીને ને મોરભાઈ ને તો હવે જઈ ઘરે.
તમે તો એક
અને દાદીને બી જઈ ઘરે.
તાર જવું સોયલા ઊભી ને.
અરે તું સાઈડમાં રે કઈ વા વચમાં ઊભી રે. આજો.
તમે બે જણા બે જણા ગટુ જા બે જણા દાદા.
કયો?
હું આજે રાકેશ ને બે આવજો ને.
એ લડશો નહીં લે, લડશો નહીં. હા દાદી આવજો તન, દાદી આવજો, આવજો.
પપ્પા મેલીને જતા રહેજો.
શું કીધું? આવજો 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 આવજો.
પેલે બે જણા પેલા હેડ્યો.
હું હારા જીગા નંગા જવાનું.
રાતના ફોન કરો, દીવાન લેવા મોકલજો.
ગાઈસ, આ બધા તો રિક્ષામાં આવી છે અને હવે જઈએ ઘરે. હેલ્મેટ અરે તો કન પેલી દુકાનથી લાવે તો
પડી રીતે હેડ આપણે.
લેડો. તો ગાઈસ, ઘરે તો આવી ગયા અને ભોની બા આવું કર્યું. શું રમો હો? આવી રીતે કસરત થાય? શું હોય પણ તું કરા લે સ્પાઈડરમેન. હેડો ભાઈ, ટપી ગયા બાર ઉભા રહીને તો. શું કરો? જુમ્મા ક્લાસીસ ચાલુ છે હજી? તે ચંપલે નહીં કાઢે મને તો.
પીટી.
આઈસો.
બે મેઢો અને વરમાળા.
તો ગાઈઝ, ઊંઘીને તો ઉઠ્યા અને ચાયા મોટું મોટું ધોયું. મમ્મી તો કપડાવાળા. અમે ચો જઈને આવ્યા? તમે બ્યુટી પાર્લરવાળા તો જતા?
હો.
શું કરો? છોકરો છો છે બધો. એમાં તો ગાઈઝ, શિવમ મૈત્ર ઉપાધિ લાઈન બેઠો, પાછો માથા વગાડીને બેઠો. બધો બહાર બેઠો, શિવાન, અંજુન, દાદી. શિવા શું કરે છે લાકડી લઈને? મૈત્ર તો વગાડીને બેઠો આજે માથામાં. વીર, માથું ઉડાઈ દે પેલા, પછી રમવાનું.
ના બધું હેડો.
ગાઈઝ, અંજુની તો જાય હું
છોકરાનું.
ઈવન કાકા સસરા ઘેર. શું કે મમ્મી?
લે, પાણી પી લે.
મમ્મી પોણી પીવડાય પીવડાય કરો છોકરાને.
હવે તસે થાય તો પાણી ના પીવું પડે.
સો ગાઈઝ, બજારમાં તો આવી ગયા. અંજન મૂકી દુકાન દુકાન બંધ કરી દીધી. હવે જઈએ ઘરે. તો ચલો ગાઈઝ, ઘરે જઈને મળીએ હવે. ગાઈઝ, બજારથી તો ઘરે આવી ગયા. અને મમ્મી તો શું કરે છે? પાપડ તળી હતી મમ્મી?
શેકી દો ખાવા ખાવા.
શું બનાવે ખાવાનું? ચોળી દેખાય હે.
ચોળી નીકળી.
હજી તો બને હે.
થઈ ગયું.
ખાય હે ચોકોબાર. પપ્પાને બેઠા હોય. સ્ટીક નીકળી જાય હે? એ સ્ટીક વાળું ખાઈ જાય, સ્ટીક ભરાઈ દે એટલે થઈ જશે. કઈ જમવાનું તો ધીમે ધીમે આવી રહ્યું, થોડું થોડું. મમ્મી લાવો, બેસીએ ખાવા. કઈ નહીં, તો જમવાનું પતી ગયું તો બેઠા મિત્રો રીલ્સ જોવા.
હોટેલે થોડું ઠંડુ પીધું.
મિત્રનું તો જેવું વાગ્યું હજી.
તાન જવું.
તો કઈ સંજુની તો આવી ગયા. એવા શું લાવી મારા માટે? એ લો, શું લાવી મારા માટે?
તારા માટે નહીં લાવી.
તારે શું થયું બેટા? હા.
જ્યાં નહીં જવું.
તો ચલો ગાઈસ, હવે કરીએ છીએ આપણે અહીંયા વિડીયોનો એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.